D N T V, a leading local news channel of Vadodara.
તૃતીય પીઠ કાંકરોલીમાં પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરમાં પ્રભુ શ્રી કૃષ્ણના સ્વામીનીજી રાધાજીનું વિશેષ મહત્વ હોય છે. જગત પિતા, જગત ઉદ્ધારક, સર્વા ઉદ્ધારક, પ્રાણ પ્યારા પ્રભુ શ્રી કૃષ્ણની સ્વામીનીજી રાધાજીના મંગલ પર્વ રાધાષ્ટમી પર્વ નિમિત્તે વૈષ્ણવોના સરકાર સાક્ષાત વલ્લભ સ્વરૂપ તૃતીય પીઠાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્ય ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી વૈષ્ણવોની શુભ આશીર્વાદ પાઠવતા જણાવે છે કે વ્યક્તિના જીવનની તમામ સમસ્યાઓનું સમાધાન પ્રભુ શ્રી કૃષ્ણને રાધાજી પર આધારિત છે. તેના પર બંનેની ઈશ્વરીય શક્તિની કૃપા હોય તે વ્યક્તિ દુઃખી થતો નથી. તેમ પુષ્ટિ સંપ્રદાયમાં રાધાષ્ટમી પર્વ નિમિત્તે સકલ વૈષ્ણવ સૃષ્ટિની શુભ આશીર્વાદ પાઠવ્યા છે.
જય દ્વારિકાધીશ. જગત પિતા, જગત ઉદ્ધારક, સર્વોદ્ધારક, પ્રાણ પ્યારા ભગવાન શ્રી કૃષ્ણના સ્વામિનીજી અર્થાત શ્રી રાધાજીનો આજે ઉત્સવ રાધાષ્ટમી. પુષ્ટિ સંપ્રદાયમાં રાધાજીનું એક વિશેષ મહત્વ છે અને રાધાજીની કૃપા જો જીવ પર થાય તો પ્રભુ સાથેનું સંલાપ, પ્રભુ સાથેનું મિલન એ જીવનું બહુ જ જલ્દી થઈ શકે. રાધાષ્ટમીમાં સેવાનો ક્રમ કાંકરોલી ઘરની અંદર જન્માષ્ટમી વ્રત રહે છે, જેમ જન્માષ્ટમીમાં સવારથી સાંજ સુધીનો એક વિશેષ ક્રમ પ્રભુ દ્વારિકાધીશમાં થાય, એ જ પ્રકારે સ્વામિનીજીનો ક્રમ અર્થાત રાધાષ્ટમીનો ક્રમ એ કાંકરોલી ઘરની અંદર અભૂતપૂર્વ રીતે ઉજવવામાં આવે છે. આજની આ સંસારની તમામ સમસ્યાઓનું સમાધાન ભગવાન કૃષ્ણ અને રાધાની વચ્ચે સમાયેલું છે. જેના પર આ બંને પરમાત્માની ઈશ્વરીય શક્તિની કૃપા હોય, મને લાગે છે વ્યક્તિ ક્યારે પણ દુઃખી ન થઈ શકે. અને એ જ કૃષ્ણ, એ જ રાધા, એ જ સ્વામિનીજી જ્યારે જીવ પર કૃપા કરે તો જ એ જીવનું કલ્યાણ થાય. હું આજના દિવસે આપ બધાને ખૂબ ખૂબ શુભકામના પાઠવું કે પ્રભુની ભક્તિમાં સ્વામિનીજીનું એક વિશેષ ધ્યાન ધ્યાન રાખી અને આગળ વધશો તો ભક્તિ બહુ જ જલ્દી આગળ વધશે અને આપનું કલ્યાણ થશે. વિશેષ ન કહેતા આજના દિવસે બધાને ખૂબ ખૂબ શુભકામના આપી વિરમું.